વિકાસના કામને બદલે પોતાના ઘર માટે એસીની માંગણી કરતો એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અત્યારે સમગ્ર દેશમાં ચૂંટણીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તમામ ઉમેદવારો પોતાની તરફેણમાં મતદાન થાય તે માટે પ્રચારના પડઘમ શાંત થઈ ગયા છે. ત્યારે અને બીજી બાજુ દેશના વડાપ્રધાન સમગ્ર દેશમાં વિકાસની વાતો કરી રહ્યા છે અને દેશમાંથી ભ્રષ્ટાચાર નાબૂદી માટેની એક ઝુંબેશ ચલાવી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી હસ્તકની આણંદ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ લખન વાઘેલા એ વિકાસના કામને બદલે પોતાના ઘર માટે એસીની માંગણી કરતા તેમનો એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તે વાયરલ ઓડિયો ક્લિપ છે. Maa News આ ક્લિપની પુષ્ટિ કરતું નથી. આણંદ તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ લખન વાઘેલાને પાટીદાર અગ્રણીએ તેના માટે અપશબ્દ વાપર્યો હતો, જે સમગ્ર મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે.
એટલે ફોન તો ઉપડાવો ગરીબ માણસના.
એટલે આ બહાર છું ને ઊંઘતો હતો.
અરે શું ઊંઘતા હતા? મારે એક તો ઘેર એસી લાવવાનું છે એટલે ફોન માર્યો મેં તમને.
હા હા.
મને કંઈક મદદરૂપ કરો ને યાર, એસી લાવવાનું છે.
શેમની મદદરૂપ કરું? મારે ત્રણ લાવવાના છે.
અલા એસી લાવવું છે.
મારે ત્રણ લાવવાનો છે અને સોલર બેહાડવાનું છે.
આ હોભરો, પેલું તમારું તાત્કાલિક કઢાઈ લીધું, બરાબર?
હા. એટલે આ કશું થવાનું નહીં, ઇલેક્શન પછી થવાનું થાય તાર કહેજે.
એ બોલો, ઇલેક્શન પહેલા થાય તમારે એસી લાવેલવાનું?
અને હોંભર, આવું હોંભરી લે, તું મને હોંભરી લે.
એમ ને ઇલેક્શન પહેલા થાય એસી મને લાવેલવાનું. હમ.
મારે તો બ્લોક નહીં નખાવા, ત્યાં ધંધો ચાલુ કરે ને મને નથી ખબર.
અલા નહીં, હું તો ખાલી મસ્તી કરા.
આ પૈસા તે દિવસે તું બોલ્યો હતો, પણ હું છે ને બહાર હતો ને કશું બોલ્યો નહીં.
ના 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 ના, એટલે હોભરો, હું તો ખાલી મસ્તી કરો.
તે અમારા રૂપિયા આખી જિંદગી વાપર્યા, મારા ભાઈ તારી પાછળ ગયો.
ઓ મારા સાહેબ હોભરો.
તું સાંભળી લે મારી વાત, મારા ભાઈના લીધે ઇલેક્શન જીત્યો, મારા ભાઈના રૂપિયા જીત્યો, અને તું મારા જોડે પૈસા માગોસ.
હા હા, હોભરો.
સાલા તારાથી હલકો કોઈને લખનિયા, તારા શરમ આવી જાય સાલા વાઘરી તને.
અલા નહીં માગતો. ઓ મારા સાહેબ, મારી વાત તો હોભરો.
ફોન મેલ હેડ હવે.
ઓ મારા કાકા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.